જોઈ શકો તમે ચાર્જિંગ ઓફ. તો આ રીતની કંઈક અલગ અલગ નાની નાની ગાડી પણ હોય. આ રીતનું છે. જો તમે રોલ્સ રોય એક જ્યારે બેસ્ટ ગાડી કહી શકાય. જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. જ્યારે કાલે લાઈવમાં ઘણા મિત્રોની કોમેન્ટ હતી, તો આપણે જ્યારે કીધું હતું કે હાલ હોટલેથી જ્યારે, તો મિત્રો આ રીતની કંઈક હોટલ છે ને અહીંયા અમે રાત રોકાણા હતા, તો ત્યાં હાલ આપણું ઓલું હતું. પણ ખાસ કરીને ફરી બીજા મિત્રોને જ્યાં જણાવી દઉં કે આ રીતની કંઈક હોટલ હતી. હાલ આપણે બીજા દિવસમાં હાલ પણ ત્યાં જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરીને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો આજે જ્યારે બીજો દિવસ છે ને ત્યારે હજી એક એક સાઈડમાં જ્યારે બ્લોગ બનાવ્યો છે અને ઓલકોની સાઈડમાં જે જોવા પણ જવાનું બાકી છે, તો ત્યાં જઈને તમને બતાવું કે હાલ ત્યાં કેવીક અલગ અલગ વેરાયટી છે જ્યાં મંડપ માટે. તો સ્પેશિયલ આવી ગયા હતા આપણે, જ્યાં ઘણા લોકોને ખબર ન હોય તો કહી દો, જ્યારે ગાંધીનગર જ્યારે મહા એસોસિએશન કહેવાય જ્યાં મંડપનું, તો તે હાલ જ્યાં ચાલી રહ્યું છે, એટલે એનો મતલબ એવો થાય કે આખા ભારતના જ્યાં વેપારી બધા ત્યાં આવી જાય છે સ્ટોલ લઈને, અને જ્યારે અમે વેપાર જ્યારે કહી શકાય મંડપવાળા, તો બધા ત્યાં જે હાલ હોય છે અને જ્યાં મંડપની વસ્તુ ખરીદવા માટે ખાસ કરીને આવ્યા છે. તો આજે જ્યારે બીજો દિવસ છે તો ત્યાં જઈ અને જોઈ અને પછી કંઈક ટાઈમ રહેતો કંઈક અલગ પણ અહીંયા ફરવાલાયક ઘણા બધા સ્થળ છે, તો ત્યાં પણ જઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. હોટલ તો બેસ્ટ છે, જો જ્યારે લિફ્ટ પણ છે તો આપણે તેમાં જઈ અને જોઈએ. અત્યારે હાલ ઉપર આવી રહી છે, પણ આ રીતની કંઈક લિફ્ટ છે. તો હજી અમારે હાલ નાસ્તો પણ જ્યારે મિત્રો હાલ બાકી છે, તો પહેલાં નાસ્તો બાસ્તો ફાઇનલી કરી લઈ, ફરી પાછા તમને મળશું. અને જ્યારે ખાસ કરીને આજે તો જ્યારે આપણી સાથે બધા મિત્રોની મુલાકાત પણ તમને કરાવવાની છે, કેમ કે એક સાથે બધા ભેગા થયા હતા જ્યાં એક્ઝિબિશનમાં, પણ આજે બધા એક સાથે અહીંયા હોટલે છે, તો ઘણા ખરા લોકો જે હાલ નાવા ધોવાનું બાકી છે તો નાહી ધોઈ લે, પછી જ્યારે બધા એટલે બધા મિત્રોની હાલ મુલાકાત તમને લેવડો મિત્રો. તો આ અમારી સાથે કોણ કોણ છે અને કયા ગામથી છે અને એમની મંડપની શાખાનું નામ પણ શું છે એ પણ તમને ખાસ કરીને જણાવવાની કોશિશ કરીશ. તો આજનો વીડિયો કંઈક ખાસ રહેશે, વિડીયોમાં બન્યા રહીજો, મજા આવશે તમને. આજે કંઈક અલગ વેરાયટી, કંઈક અલગ વસ્તુ બતાવવાની કોશિશ કરીશું. ત્યાં વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કર્યા વગર જતા નહીં. તો હાલો મળી પાછા એક્ઝિબિશનમાં જઈને કોઈ આવી જાય નાહી ધોઈને ફ્રેશ થઈ તો એમની પણ તમને મુલાકાત લેવરો. હાલ અમે બારથી તેર જણા છીએ મિત્રો. તો આજનો વીડિયો કંઈક અલગ રહેશે ક્યારે.
હાલો મિત્રો, હાલ અત્યારે જઈ રહ્યા છીએ એક્ઝિબિશનમાં. જ્યારે બધા તમે જોયા, હાલ અમે હોટલ ચેકઆઉટ કરીને જઈ રહ્યા છીએ જે એક્ઝિબિશનમાં. તો વીડિયો બની રહેજો ને, આજે કંઈક અલગ, આજે કંઈક મજા આવશે. જો કે સવાર સવારમાં જાય એટલે કંઈક નજારો કંઈક અલગ હશે. બાકી જો બધા પાર્ટી મોજમાં ને ભાઈ. તો જ્યારે આવડા ભાઈ જ્યાં જેતસર મંડપ સર્વિસ છે, welcome મંડપ તમારું નામ.
ભવાની, નવા ગામ, નવા ગામ.
અને આવડા ભવાની મંડપ સર્વિસ કયું ગામ? લુવારા નવા ગામ. અને આવડા ભાઈ
દર્શન મંડપ, ગણેશગઢ, ગણેશગઢ.
કયું ગામ? ગણેશગઢ. તો આ ભાઈ ગણેશગઢથી, તો ઘણા અલગ અલગ છે. આ ભાઈ, તમે ભાઈ Jaysukhbhai, આ ભાઈ અમારા પંકજભાઈ,
Welcome Jaysukh Jhala.
પ્રકાશભાઈ, બધા welcome.
પ્રકાશભાઈ ગારિયાધાર,
Bhavani મંડપ.
રતનવા ભવાની મંડપ. હા તો welcome Damrala. અને આ કલસારા મંડપ સર્વિસ ગારિયાધાર અમારા લાલભાઈ આવી ગયા છે. જ્યાં બીજા દિવસે તો એક જ્યારે પંડાલ બાકી હતો. બાકી જો તમે અંદર ગતાની સાથે કંઈક આ રીતનો કંઈક અત્યારે હાલ જ્યાં સરસ મજાનું જ્યાં રજવાડી શણગારવામાં આવ્યું છે. એ જો તમે જૂનો ગેટ, તો જ્યારે બહુ બેસ્ટ છે. અંદર જવાનું છે અને આજે બીજા ટોલમાં જવાનું છે. એક ટોલનું જ્યારે બ્લોક આગલો તમે જોયો છે અને જ્યારે આ બીજો સ્ટોલ બીજા દિવસે હાલ પહોંચી ગયા છે હું અને જયુભાઈ. તો અત્યારે જ્યાં ઘણા જ્યાં મંડપના મિત્રો પણ હાલ આવી ગયા છે ને અમે પણ આવી ગયા છે. તો હાલો પહેલાં ફટાફટ જઈ બીજા સ્ટોલ ઉપર અને ત્યાં કંઈક અલગ હશે. રોલ્સ રોય પડી છે ત્યારે દૂરથી પણ તમને બતાવું મિત્રો. ત્યારે જુઓ, જ્યારે સુપર ગાડી જ્યાં કહી શકે, ઘણા લોકો હાલ સેલ્ફી પણ ત્યાં પડી છે, પણ એની રેટ કંઈક અલગ છે, બહુ ઊંચી, તો એ પણ જાણીશું. બાકી હાલ બીજો દિવસ છે અમારો અને સ્ટોલમાં જવાનું પણ છે. તો આજનો વીડિયો કંઈક ફની રહેશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો અને ખાસ કરીને મિત્રો બીજા સાથે શેર કરજો, જેથી કરીને બીજા મિત્રો પણ હાલ જ્યાં એક્ઝિબિશન જ્યાં જોઈ શકે. અને આજે આપણી સાથે જયસુખભાઈ છે, તો હાલો આપણે જઈએ અંદર અને કંઈક આગળ જોઈએ. બાકી જો અત્યારે જ્યાં પબ્લિક સિટી હાલ જ્યાં આવવાની છે ને, અત્યારે હાલ વાગી ગયા છે સાડા આઠ મિત્રો. કેમ કે અમે રાતે જ આવ્યા જ હતા પડખે હોટલે, તો હાલ નાહી ધોઈને ફ્રેશ થઈને આવતા રહ્યા છે. મિત્રો હાલ પહોંચી ગયા છે જ્યાં બીજા ટોલમાં. તો હાલો જોઈ જ્યારે શરૂઆત કરી તો શરૂઆતમાં જુઓ તમે જ્યારે ઘણી ઘણી વેરાયટી, જ્યારે જૂની સાની કેટલી ટિફિન આ રીતનું છે. ફ્લાવરિંગમાં પણ બહુ ખૂબ સારી વ્યવસ્થા. જ્યારે અહીંયા તમને અલગ અલગ પ્રકારના જ્યાં ગુલાબ ગોટા જ્યાં સરસ મજાના મળી રહે.
જર્મનની વસ્તુ આ બધી
ક્યાં જર્મનની. તો મિત્રો અહીંયા તમે જ્યાં કંઈક આ પ્રકારના જ્યાં ઝુમ્મર તો બહુ જ્યારે બેસ્ટ છે.
જે દેખાઈ રહ્યું છે બધું જર્મનનું છે.
તો હાલો પહેલાં જોઈએ. તો મિત્રો આજે તમે જ્યાં વસ્તુ નિહાળી શકો છો આવડ્યા તે હાલ જર્મનથી જ્યારે વસ્તુ આવી સરસ મજાની જ્યાં ડ્રેસ આવી છે બહુ જૂની અને સામે ફ્લાવરિંગ, તો એ પણ જ્યારે બહુ બેસ્ટ છે. પણ હાલો કંઈક આગળ જઈ બહુ જ્યારે બીજા સ્ટોલમાં જ્યારે બહુ ઘણી બધી જ્યારે વેરાયટી છે અને ત્યારે ઘણા લોકો હાલ આવી ગયા છે. બાકી જુઓ તમે કંઈક વ્હાઈટ ઝુમર. આજનો વિડીયો કંઈક ફની રહેશે જ્યારે અમારા કહેવાય જો જ્યારે આ રીતનો છે કંઈક. પણ આ બિચારી સવારની જ્યારે પાણી નાખે છે એને તો જોઈને કંઈક સબસ્ક્રાઈબ કરો. કંઈક આ રીતની. તો બીજા રાઉન્ડમાં તો આ રીતનું છે અત્યારે. અને સરસ મજાના કોર્ડલેસ વાયર. તો હાલ બીજો રાઉન્ડ શરૂ કર્યો. બાકી આમ જોવો તમે કંઈક અલગ અલગ બહુ જોરદાર. અને સામે જ્યાં સોરી મંડપ, તો આટા મારી મારીને ધરે જો કે બધું સ્ટેપ બાય સ્ટેપ તો દુકાન તમને ન બતાવી શકું, પણ બહુ વધારે પૂરતી અનુકૂળ હોય એ દુકાન જ્યાં બતાવી શકું. બાકી સોફા અહીંયા ઝુમ્મર પણ કંઈક તૈયાર થાય છે. બાકી મિત્રો અલગ અલગ એન્ટ્રી પણ અહીંયા જો સરસ મજાની જ્યાં છે અલગ અલગ ફ્લાવરમાં. તો હાલ આ જગ્યા આવી ગયા. અમારા જયુભાઈ કંઈક ગોતે છે, કેમ લાગે છે એકાદી હવે? તો મિત્રો ઘડીક વિડીયાને તો કે હોલ્ડ લેવો પડશે. હાલ થોડીક ખરીદી હાલ બાકી છે, તો કંઈક ખરીદી ખાસ કરીને તમે ખરીદી કરવા આવ્યા છીએ તો અમુક ખરીદી કરી લઈ, ફરી પાછા મળશું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. બાકી સોરી મંડપ બેસ્ટ. અરે આયા જ્યાં સરસ મજાના આપણા મંદિર માટે જ્યાં રાખવાની સરસ મજાની જ્યાં બેસ્ટ જ્યાં વસ્તુ કહી શકાય. તમે જોવો જ્યાં શ્રી રામ ભગવાન અને જ્યાં બીજી પણ અનેકો વસ્તુ છે અહીંયા, જ્યાં કૃષ્ણ ભગવાન અને નાનેથી લઈ અને જ્યારે મોટી મૂર્તિ પણ અહીંયા તમને બેસ્ટ મળી રહેશે યાર. જો એક સરસ મજાનું જ્યાં હનુમાનજી મહારાજ, જ્યાં નંદલાલ જો કે કાનુડો મંદિર માટે જ્યાં બેસ્ટ વસ્તુ ગણાય એવું ભાઈ. તો તમે અલગ અલગ નાનેથી લઈ અને મોટી મૂર્તિ અહીંયા બેસ્ટ તમને જ્યાં મળી રહેશે. તો હાલ આપણે અહીંયા પહોંચી ગયા છીએ. જો તમે શિવ, તો એ પણ અત્યારે હાલ જ્યારે બેસ્ટ મૂર્તિ મોટી આનકોની સાઈડમાં પૂતળા અને અહીંયા અલગ અલગ આ શું છે કોમેન્ટમાં કહીજો, મને તો હાલ ખબર નથી. તો જ્યારે ઇલેક્ટ્રિક વસ્તુ જ્યાં ઇલેક્ટ્રિકથી તમને આ ગન જ્યારે તિખારા થાય, અમુક કાગળિયા ઉડે, અમુક લેઝર લાઇટ થાય, તો એ પ્રકારનું છે. બાકી જોવો તમે અહીંયા જાણીકોર પણ ચાલુ છે અને હાલ આ રીતનું છે અત્યારે. હાલો આગળ પણ જઈશું થોડા.
એક છસો भी है.
જો આ રીતનો માહોલ છે અત્યારે અહીંયા બહુ જોરદાર. અમારા જયસુખભાઈ પણ જો અત્યારે જ્યાં દુકાનની મોજ માણી રહ્યા છે. આ રીતના મશીન છે અત્યારે, મેળા જેવો જેનો માહોલ છે અત્યારે. જો આ તો અહીંયા પણ મિત્રો જ્યાં મહાદેવની મૂર્તિ છે, અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ, જ્યારે સાયન્સ બોર્ડ પણ ઘણા છે. એ જો તમે સિંહાસન, તો એ પણ સિંહાસન બહુ જોરદાર છે મિત્રો. જ્યારે ગન, તો આ કંઈક ગન છે. બાકી સામે તમે જોઈ શકો જ્યાં બહુ મોટું જ્યાં સિંહાસન. અહીંયા પણ જ્યાં મોટું સિંહાસન પડખે ગન, તો આ કંઈક નાનું સિંહાસન આ રીતનું છે અત્યારે. બાકી અલગ અલગ તો બીજા ઘણા છે. જ્યાં ઘણું ઉતારી ઉતારીને થઈ ગયા. બાકી આમાં તો ક્યાંય ઉતારી એટલું જ્યારે ઓછું પડે તો હવે કંઈક આગળ જગ્યા પર જઈએ. અમુક થાકી પણ ગયા છે, તો હાલ અંદરથી નીકળે છે બહાર. પણ જો બાકી અહીંયા પણ એક સરસ મજાનું જ્યાં સી જો અલગ અલગ જ્યારે ઘણા છે ફરતા ફરતા. બાકી એક નંબર, બાકી ઝુમર એક નંબર, જ્યારે ફ્લાવરમાં, જ્યારે લાઇટિંગમાં, તો જ્યારે આવું રીતનું છે. હવે અમે થાકી થાકીને રહી ગયા છીએ મિત્રો. તો હાલ હવે કંઈક હોટલ બોટલ બાજુ પણ જઈશું. બાકી જો એન્ટ્રી આ રીતની છે, એન્ટ્રી લાઇટિંગમાં એન્ટ્રી. જ્યાં મિત્રો હાલ પહોંચી ગયા છીએ જ્યાં સોફા સેન્ટરે. તો જુઓ તમે, જ્યારે અલગ અલગ ડિઝાઇનમાં, અલગ અલગ ભાવમાં, અલગ અલગ વેરાયટીમાં, તો જ્યારે બેસ્ટ જે સોફા કહી શકાય. તો અહીં તો હું યાર સોફા તો જેટલા બતાવો એટલા ઓછા છે ઘર માટે. એ પણ જ્યારે બેસ્ટ સોફા છે. જો બાકી અલગ અલગ જ્યારે મસ્ત ડિઝાઇનમાં, મસ્ત વેરાયટીમાં છે. મીણબત્તી જે કોઈ મિત્રોને મંગાવી હોય એ કોમેન્ટ કરી દેજો. જો કે આવડે મોટી મીણબત્તી તમારે એક વરસ હાલે એવી. બાકી બીજી પણ ઘણી છે યાર એન્ટ્રી કોદડી પણ જ્યાં સોફા અલગ અલગ છે. તમારે પણ ઘરની ચોકીદારી કરવા માટે લઈ જાવ હોય તો કહી જાઓ બાપાને કેમ છે. પણ બાકી ચોકીદારી માટે ચોકીદારી માટે જ્યારે બેસ્ટ ગણાય માટે જે ખુરશી જે કાંઈ લઈ જવી હોય તો આ રીતની ખુરશી છે અલગ અલગ. જો તમે તો બધી વસ્તુ અહીંયા તમને મળે છે. આ ભાઈ અત્યારે અનાઉન્સમેન્ટ ચાલુ કરી રહ્યા છે વગર માયકે. બાકી નાઇટ ફંક્શન ડાન્સમાં કંઈક આ રીતે ત્યારે ડાન્સ કરવા માટે જ્યાં બેસ્ટ થઈ ગયા. જો તમે તો ઘણા મિત્રો અહીંયા હાલ આવે છે અને ડાન્સ બેસ્ટ ગણાઈ જાય મિત્રો. જે લોકો હાલ એક્ઝિબિશનમાં થાકી ગયા હોય તો સરસ મજાના જ્યાં લોકેશન અને સરસ મજાના જ્યાં થાક ઉતરે એવા મશીન. તો જ્યારે આની રેટ તો બહુ મોંઘી છે, એ કે બે અઢી લાખ રૂપિયા જેવું હશે. જે લેઝર છે. તો અહીંયા મિત્રો લાઈવ તમને જ્યાં વસ્તુ બનાવી જ્યાં મશીનમાં, જ્યાં આ રીતનું મશીન છે અત્યારે જ્યાં પીઝા, બર્ગર અને આ રીતની સગડી.
सर ये माइक्रो पंद्रह हजार रुपये का रखा है, खाना गर्म होता है।
અને જ્યારે
शाहरुख खान का फोटो लगा है, पॉपकॉर्न बन जाए। ये micro oven O T G roaster toaster all है। ये एंटी पोर्टेबल कहीं भी रख के यूज किया, आपके अंदर तेल जाना बंद करेगा। गोभी, करेला, भिंडी डाल दो उसमें, बिना तेल का बनेगा।
તો મિત્રો જ્યારે સવારના જો કે આટા મારી મારી હાલ જઈએ છીએ ને હાલ જઈએ છીએ જમવા. તો હાલો બતાવો હાલ કઈ રીતનું જમવાનું કેવું છે, તો ત્યાં જઈને મળીએ. આ રીતની છે જગ્યા, આ કંઈક એવી એમ ગાડી ફ્રી સેવા. પછી જમવાની કદાચ બ્લોગ થઈ જશે લાંબો, તો હજી પાછો પાર્ટ થ્રી કરીને આવશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલ જો બધા મિત્રો લાગી કે ભૂખ રખડી રખડી, તો હાલ જઈ રહ્યા છે જમવા મિત્રો.
લાગીએ છે એટલે બધા ખાવા જઈ રહીએ છીએ.
હા તો જાવું ને રાજુભાઈ જમવા આવી જાવ ને હવે?
હા, જમવા તો જવું જ પડે ને ભાઈ.
ચાલો મિત્રો જઈ જમવા. નાઇન પોઈન્ટ એટ મિત્રો બેસી ગયા છે જમવા. જો અમારે જયસુખભાઈ, આની પર રાજુ. તો હાલો પેલા જમી લઈ, જમીન પછી પાછા મળીશું. તો પેલા જમીન પછી પાછા હાલ બીજે પણ હાલ જવાનું છે મિત્રો, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી ગયો. તો આ રીતનું કંઈક જમવાનું છે, તો પેલા ફાઇનલી જમી લઈ. શું છે ભાઈ આનું? શું છે આનું? હે આવડિયા એ શેમાં હાલે? હે વાહ ભાઈ વાહ. તો જમીને પાછા આવી ગયા છે એક્ઝિબિશનમાં. તો હવે ફાઇનલી હાલ બુકિંગ કરવાનો જે ટાઈમ પણ છે, તો જ્યાં જ્યારે ફ્લાવર કંઈક બુકિંગ કરાવવાનું છે હાલ, તો એ કંઈક બુકિંગ કરી નાખી. અને પછી કંઈક મિત્રો એ ઘણી એવી અલગ અલગ વસ્તુ છે, જો કે બહુ રખડ્યા અને ઘણા માણસો અત્યારે હાલ બુકિંગ પણ કરાવી રહ્યા છે. આજનો બીજો દિવસ છે, વિડીયો થઈ જશે બહુ લાંબો, પણ બહુ મજા આવશે. જ્યારે તમને અત્યારના જમાનામાં પણ જ્યારે વોકી ટોકી, તો એમનો પણ એક સરસ મજાનો જ્યાં વોકી ટોકીનો પણ સરસ મજાનો સ્ટોલ છે. અને એનો જ્યારે સિમ્બોલ, તો કે હાલ લાઇટની જ્યારે સિમ્બોલ મારેલો છે તમે જુઓ તો હમણાં સિમ્બોલમાં આપણે મોબાઈલ જોયું તો હાલ સિમ્બોલમાં મોબાઈલ આવી ગયો. તો આ રીતનો કંઈક સિમ્બોલ પણ છે, પણ રિયલમાં ખૂબ મજા આવે છે અત્યારે. મિત્રો એક નાની નાનકડી એમથી જ્યારે ગાડી ત્યારે જોઈ શકો તમે ચાર્જિંગ ઓફ, તો આ રીતની કંઈક અલગ અલગ નાની નાની ગાડી પણ હોય છે. જોવો તમે જ્યાં બીજા દિવસ અમદાવાદ એક્ઝિબિશનનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં અવશ્ય જણાવજો. હાલ આવી ગયા છે જ્યાં પાર્કિંગમાં, તો હાલ સારી છે, તો કમેન્ટમાં અવશ્ય જણાવજો વિડીયો તમને કેવો લાગ્યો. વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક આવા નવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.